જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ. તો જો આપણે ફરી પાછા નવા એક બ્લોગ સાથે આવી ગયા છીએ અને આજે આપણે જવાનું છે ધારપીપળા. ત્યાં ભવ્ય ખોડિયારમાંનું મસ્ત મજાનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ને એવું બધું છે. તો ત્યાં સરસ મજાનો કાર્યક્રમ છે અને આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને ગાડી જુઓ સાફ થાય છે, બાપુ ઊભા છે, અહીંયા મહારાજ આવ્યા છે. જો મહારાજ ગાડી ઉપર ચડીને સાફ સફાઈ કરે છે અને આપણે બેસી ગયા છીએ. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. હવે ધીમે ધીમે કન્ટિન્યુ આગળ નીકળીએ આપણે, તો બન્યા રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો જો આપણે ડીઝલ નખાવા ઊભા રહી ગયા છીએ, ડીઝલ થોડુંક નખાઈ દઈ. આપણે પોગી ગયા છીએ વરતેજ. જો ગાડી થોડીક ધૂળ ધૂળ થઈ ગઈ છે, કારણ કે દિવાળીની સાફ સફાઈ અમે કરી નથી, ગાડીને ધોવાની બાકી રહી ગઈ છે. ને જો અહીંયા વરતેજ પોગી ગયા છીએ અને ડીઝલને એવું નખાઈ દઈએ થોડુંક, અને હાલો પછી નીકળીએ આપણે આગળ. મિત્રો આપણે અહીંયા વરતેજ વટીને જો કરદેજ પોગવા આવ્યા હતા, ફાટક બંધ છે, હવે ઘડીક ઊભું રહેવું પડશે. ટ્રેન નીકળે છે અહીંયા, જો વાટે ઊભા છીએ, ફાટક બંધ છે. મિત્રો આપણે ગાડીની રાહ જોતા હતા, જો ગાડી આવી આમથી, જોઈ લ્યો. મિત્રો ફાટક ખુલી ગયું છે, તો ધીમે ધીમે આપણે ફાટક ટપી જઈએ. તો આ ગાડી વાહે આપણે આવે છે, હું ને રુદ્રભાઈ હાલ્યા આવી છીએ. ગાડી જો ટ્રાફિક થઈ ગયું છે ફૂલ, એટલે વાહે છે, તો આપણે હજી થોડાક આગળ વ્યા જવી. હાલો આગળ નીકળી જઈએ.
હાલો તો ગાડી આવી ગઈ છે, તો હવે ગાડીમાં બેસી જાય. ફાઇનલી મિત્રો જો આપણે મસ્ત મજાનું વાતાવરણ અહીંયા છે ને, ઘડીક બે પાંચ મિનિટ ઊભા રહી ગયા છીએ આપણે. અને વાતાવરણ આમ જો જો સુરજ દાદા દેખાતા હોય તો હાથમાં છે, જોઈ લો મસ્ત મજાનું વ્યૂ છે. જોયો તમે, વ્યૂ છે એક નંબર. અને અમે અહીંયા ઊભા રહી ગયા છીએ બે પાંચ મિનિટ, કારણ કે એક બે ફોટા પાડવા છે. આટલો જો ઉતર્યા હતા ને અમે તે ગાડીમાં રહી ગયો. જોઈ ક્યાં સુધી આપણો સાથ દેશે. જોઈએ હવે, જો પીડ્યો છે ગાડીના બોનેટ ઉપર, હવે ક્યાં સુધી આપણો સાથ બાટલો આપે છે એ જોઈ લઈએ આપણે. હજી તો જો રોડમાં જાય છે એમનામ, જોઈ લ્યો.
નરેન્દ્ર મોદીએ કેવો રોડ બનાવ્યો છે, હલતો નથી.
જો મોદી સાહેબે રોડ બનાવ્યો એવો, એટલે આમ જો બાટલો હલતો નથી ત્યાંથી, આમ જો પડવાનું નામ લેતો નથી. જોઈ લ્યો, રોદા આવે કે ગમે આવે નહીં, જોઈ લ્યો, હલવાનું નામ નહીં. જોઈ લ્યો, ગમે એવા રોદા આવે નહીં, રોદા જ નથી રોડમાં. હવે કદાચ એક રોદો આવે છે, જો કદાચ પડી જાય તો પડી જાય. ઓહો એ હલ્યો નહીં હલ્યો, કવડો ફોન આખો હલી ગયો. પણ શું વાત છે બાબુ,
ગજબ થઈ ગયો, ગજબ ભલામણા. હા હા, બાટલો હલે નહીં એટલે ભલામણા રોડ કેવો બનાવ્યો એમ તો જો.
આજે આપણે જો બંને સાહેબને લીધા છે. અરે જો રુદ્ર બેઠો છે વાહે, અને બાટલો હજી એમ નામ જોઈ લ્યો.
હા
હા, આનું નામ બિસ્લેરી કહેવાય. જુઓ આ મોંઘી બ્રાન્ડ આવે પણ આ આ એનો ફાયદો જોવો તમે,
હા,
જોવો જોવો હજી નહીં હો, ગાડી કેટલા ઉપર જાય છે જુઓ, હાઈટ ઉપર જાય છે ગાડી. તમને એમ થતું છે આવડા ધીમી આકે, પણ નહીં
જો
નહીં નહીં નહીં, હજી એમ નામ.
તો હવે આપણે ધારપીપળા જઈને જોવાનું છે.
ધાર પીપળા જઈને જોવું પડશે, પડ્યો દેશે હો એમ નામ.
હા હા હા, એ તો કહું, એ એના લોક થઈ ગયો. એને રહેવું છે પણ આપણે રાખવું નથી એવું.
હવે જો એક એક કદાચ રોદો આવે છે, જો કદાચ વયો જાય તો વયો જાય, નહીં એ અલ્યા એ બાટલો હલતો નથી.
ન થાય, ન થાય, ના ના,
હું આમ જોઈ લ્યો.
કાંઈ ન થાય એને, કાંઈ ન થાય.
વાહ બાટલા વાહ,
વાહ બાટલા ભાઈ વાહ.
વાહ બાટલા ભાઈ, બાબુ બિસ્લેરી હો.
તો ફાઇનલી મિત્રો જો આપણે ગામમાં પહોંચી ગયા છીએ, ધારપીપળા ગામમાં. અને હવે પહેલાં હરિહર કરી લઈ અને હરિહર કરવા જો આપણે કલ્પેશભાઈની અને ઈશ્વરભાઈ ભાલાણી એની ગાડી જાય છે આગળ. હવે એની વાહે વાહે ગામમાં જમવાનું છે, ત્યાં જમી લઈ અને પછી આપણે કરીએ પ્રોગ્રામ ચાલુ. તો હાલો પહેલાં હરિહર કરી લઈએ ને વાગ્યા છે અત્યારે તમને દેખાડી દઉં, નવમાં દસ બાકી છે. તો ગામમાં પહોંચી ગયા છીએ. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો જોવો દૂધ આવ્યું છે, પણ વાટકો જોવો તમે, અને આમ જોવો, આમ જોવો તમે, બસ લ્યો, બસ બસ, આ નહીં ખૂટે. જોવો આમ જોઈ લ્યો.
સરસ્વતી
સમરણ કરી લ્યો ભાઈ, સમરુદેવ સુધાલા અજી જી જી જી. સરસ્વતી માનું સમરણ કરી લ્યો ભાઈ, સમરુદેવ સુધાલા અજી જી જી જી. સમરી લ્યો પીર, સમરી લ્યો પીર, એ પીર પછમરો દાતા. સમરી લ્યો પીર, સમરી લ્યો પીર, એ પીર પછમરો દાતા. એ માં હું રે ખોટો રે માં ખોડલ હાચી હા એ હા એ હાજી. ખંખેરી ખોળે તું લેજે માં ખોડલ, ખંખેરી ખોળે માં લેજે તું ખોડલ. ખોડલ વિનાનો મારો દિવસ ન ઉગે હા એ આ એ આજી. ખોડલ વિનાના લાડ કોને લડાવે વાલા, ખોડલ વિનાના લાડ કોને લડાવે. ઊંચે રે ડુંગર તારા તારા તારા, હે માડી વાજડામાં ને જાણીને નીચે રે નદીઓ રે કે રાજો ને નીર. ખોડલ ખમકારી એ માં તું તો હે માં દયાળી, માં દયાળી એ
જગદંબા વેલેરી કરજો રે અમારી વાત, ખોડલ મારી વેલેરી એ કરો ને અમારી વાત, ખોડલ મારી વેલેરી એ કરો ને અમારી વારી. નવ લાખે ચડી ગયા, આડા દાદી ગયા, માત સમરી ગયા આપને. વેગેથી વારે કરતું જાને માં બેઠી ભાલે નવઘણને. સોયર જલતી તી માર કચી તી, સિંધમાં માતે ફાજ ભરી. ખોડલ ખમકારી વરધન વાળી, માતુ ભારી જોરાણી. ખોડલ માવડી રે, ખોડલ માવડી રે, વેલી કર દેવારમાં, વેલી કર દેવા. એ ખમા ઘણી તુને, ખમા ઘણી તુને, આજે ખોડલ ને જાજી ખમા. ખમા ઘણી તુને, ખમા ઘણી મારી ધાર પીપળા વાળી ને જાજી ખમા. ખોડલ માવડી રે, મારી માવડી રે, એમાં વેલી કર દેવારમાં, વેલી કર દેવારમાં, વેલી કર દેવાર દેવા. એવા મારા ખાસ પરમ મિત્ર એવા જયદેવભાઈ ગઢવી જેતપુર, એની એક સુંદર મજાની રચના છે માની. ખોડલ નામ લેતા મારે કાયમ રે જવાલું ખોડલ નામ લેતા મારે કાયમ રે જવાલું. ઉઠીને માં હું તો તમારી મૂર્તિ રે ભાળ, ઉઠીને માં નિહાળું તમારી મૂર્તિ રે ભાળ, ખોડલ નામ લેતા મારે. સદગુરુ તમે મારા તારનાર, હરિ ગુરુ, હરિ ગુરુ તમે મારા તારનાર ન્યાજવાલા. રાખની રે યરજી રે ખાવન સાંભળજો ગુરુજી, એ દી દી ગુરુજી રે દી દી એ વિરહી વિરાગ જુએ રે તમારી વાત. હા, જય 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 જય. સાધુને સંન્યાસી રે પ્યાસી, જુઓ પ્યાસી, જુઓ પ્યાસી, એ પૂર્ણ પ્રેમના ઈ તો પ્યાસી, એ પૂર્ણ પ્રેમના ઈ તો પ્યાસી, એ પૂર્ણ પ્રેમના.